લાખાપર રામદેવ પીરના મેળામાં જય બાબારી સેવા કેમ્પ બન્યો પદયાત્રીઓનો મોટો સહારો. લાખાપર ખાતે સ્થિત શ્રી રામદેવ પીર મંદિરે દર મહિને સુદ બીજના પાવન દિવસે પરંપરાગત મેળાનું આયોજન થાય છે. આ ધાર્મિક મેળામાં કચ્છ સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો પગપાળા પદયાત્રા કરી લાખાપર રામદેવ પીરના દર્શનાર્થે પહોંચે છે. આ મેળામાં ખાસ નોંધપાત્ર બાબત એ છે કે ગુનેરીથી લાખાપર વચ્ચે એક સેવાભાવી વ્યક્તિ દ્વારા પાક્કો સેવા કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે. આ સેવા કેમ્પમાં ગુનેરી, સાયરા, અટડા, સીઓ તથા મુધાન સહિતના વિસ્તારોમાંથી આવતા પદયાત્રીઓને ચા, પાણી, નાસ્તા તેમજ ફ્રૂટ જેવી વિવિધ વાનગીઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. દર સુદ બીજના દિવસે અંદાજે 300થી વધુ પદયાત્રીઓ પગપાળા લાખાપર શ્રી રામદેવ પીર મંદિરે દર્શન કરવા જાય છે, ત્યારે રસ્તામાં આવેલો જય બાબારી સેવા કેમ્પ તેમના માટે વિશાળ સહારો બની રહે છે. લાંબી અને થકાવનારી પદયાત્રા દરમિયાન આ સેવા કેમ્પ ભક્તોને શાંતિ અને આરામ આપે છે. ખાસ વાત એ છે કે આ સેવા કેમ્પ છેલ્લા 6 વર્ષથી સતત ચાલુ છે. નિસ્વાર્થ ભાવથી ચાલી રહેલા સેવા પ્રવૃત્તિ ભક્તિ, સેવા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. લાખાપર રામદેવ પીરના મેળામાં જય બાબારી સેવા કેમ્પ આજે પદયાત્રીઓ માટે આશીર્વાદ સમાન બની રહ્યો છે. રિપોર્ટર હરિસિંહ મોખા, ઉસ્તિયા.